બનાસકાંઠા જિલ્લામાં નવરાત્રી પર્વનો ભક્તિમય માહોલ. ડીસા ખાતે સ્ત્રી સમાજના ગરબામાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની વિશેષ ઉપસ્થિતિ. બનાસકાંઠામાં નવરાત્રી પર્વનો ભક્તિમય માહોલ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રચિત આવતી કળાએ માડી આવતી કળાએ ગરબાના તાલે ખેલૈયા ગરબે ઘૂમ્યા. ડીસા ખાતે સ્ત્રી સમાજના ગરબામાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની વિશેષ ઉપસ્થિતિ. આદ્યશક્તિ જગદંબા નવલા નોરતાનો આસો સુદ એકમથી પ્રારંભ થયો છે. બનાસકાંઠા જિલ્લામાં નવરાત્રીનો ભક્તિમય ઉમંગ છવાયેલો છે. જિલ્લાના અનેક સ્થળોએ નવરાત્રીનું વિશેષ આયોજન કરાયું છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે સ્ત્રી સમાજ દ્વારા ગરબાનું આયોજન કરાયું હતું. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સહિત મહાનુભાવો અને ખેલૈયાઓએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શબ્દ રચિત આવતી કળાએ માડી આવતી કળાએ ગરબાના તાલે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક મા જગદંબાની આરાધના કરી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રચિત આવતી કળાએ ગરબા પર ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત સ્ત્રી સમાજના ગરબામાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. આ ગરબા મહોત્સવમાં જિલ્લા કલેક્ટર શ્રી સહિત ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, નગરપાલિકા પ્રમુખ શ્રી સંગીતાબેન દવે, પ્રાંત અધિકારી શ્રી નેહા પંચાલ સહિત ડીસાના સ્થાનિક આગેવાનોએ મા અંબાની આરતી ઉતારી અને ધન્યતા અનુભવી હતી.